શુભ સવાર મિત્રો, આજે આપણે અધ્યાય છ નો ચોવીસમો શ્લોક સમજીશું. સનિશ્ચયેન યોક્તવ્યો યોગ નિર્વાણ ચેતસા સંકલ્પ પ્રભવં કામા સત્યક્ત્વા સર્વશેષતઃ મનસૈવેન્દ્રિયાગ્રામં વિનિયમ્ય સમંતતઃ. મનુષ્યે શ્રદ્ધા તથા નિશ્ચયપૂર્વક યોગાભ્યાસમાં નિમગ્ન થવું જોઈએ અને પથભ્રષ્ટ થવું જોઈએ નહીં. તેણે મનમાં અનુમાનોથી ઉત્પન્ન થયેલી સર્વ દુનિયાવી ઈચ્છાઓનો સર્વથા ત્યાગ કરવો જોઈએ અને એ રીતે મન દ્વારા ઇન્દ્રિયોને બધી બાજુથી સંયમિત કરવી જોઈએ. યોગ સાધના કરનારે દ્રઢ નિશ્ચયી થવું જોઈએ અને તેણે વિચલિત થયા વિના ધૈર્યપૂર્વક યોગાભ્યાસ કરવો જોઈએ. અંતે તેને સફળતા મળશે જ એવી ખાતરી રાખવી અને ખૂબ જ ધૈર્યપૂર્વક આ માર્ગનું અનુસરણ કરવું. તેમજ સફળતા મેળવવા માટે વિલંબ થયા તો તેને નિરુત્સાહી બનવું નહીં. આવા દ્રઢ નિશ્ચયી સાધક માટે સફળતા નિશ્ચિત હોય છે. ભક્તિયોગ વિશે રૂપ ગોસ્વામી કહે છે, મનુષ્ય પૂરા હાર્દિક ઉત્સાહથી ધ્યેય તથા નિશ્ચયપૂર્વક ભક્તિયોગનું પૂર્ણ રીતે પાલન, ભક્તોના સંગ, નિયત કર્તવ્ય અદા કરીને તથા સત્વગુણી કર્મોમાં પૂરેપૂરો પરોવાઈને કરી શકે છે. દ્રઢ નિશ્ચય બાબતે મનુષ્ય પેલી ચકલીનો આદર્શ ગ્રહણ કરવો જોઈએ કે જેણે સમુદ્રના મોજામાં પોતાના ઈંડા ગુમાવ્યા હતા. એક ચકલીએ સમુદ્ર તટે ઈંડા મૂકેલા, પરંતુ વિશાળ સમુદ્ર તેના મોજા દ્વારા તે ઈંડા લઈ ગયો. ચકલી બહુ બેચેન બની ગઈ અને સમુદ્રને ઈંડા પાછા આપવા જણાવ્યું. સમુદ્ર તેની વિનંતી પર લગીરે ધ્યાન આપ્યું નહીં, એટલે ચકલીએ સમુદ્રને સૂકવી નાખવાનો નિર્ધાર કર્યો. તે પોતાની ચચુકડી ચાંચ વડે પાણી ઉલેચવા લાગી. ત્યાં તે તેના અસંખ્ય સંકલ્પો માટે તેનો ઉત્સાહ કરવા લાગ્યા. તેના કાર્યથી વાત સર્વત્ર ફેલાવા લાગી અને છેવટે ભગવાન વિષ્ણુના વિરાટ વાહન પક્ષીરાજ ગરુડે આ વાત સાંભળી. ગરુડને પોતાની આ નાનકડી પક્ષીણી બહેન પર દયા આવી. તેણે તે ચકલીને મળવા આવ્યા. આવી નાનીસી ચકલી દઢ સંકલ્પથી ગરુડ મહારાજ બહુ પ્રસન્ન થયા અને તેમણે તેને સહાય કરવાનું વચન આપ્યું. ગરુડે તરત જ સમુદ્રને ઈંડા પાછા આપી દેવા જણાવ્યું, અન્યથા પોતે ચકલીનું કામ હાથમાં લઈ લેશે તેમ જણાવ્યું. આથી સમુદ્ર બહુ ભયભીત થયો અને તેણે ઈંડા પાછા આપી દીધા. એ રીતે ચકલી ગરુડ મહારાજની કૃપાથી સુખી થઈ. એવી રીતે જ યોગ સાધના, ખાસ કરીને કૃષ્ણ ભાવનામૃતમાં ભક્તિ યોગ અત્યંત કઠિન જણાય છે, પરંતુ મનુષ્ય જો દ્રઢ સંકલ્પ સાથે નિયમોનું પાલન કરે તો ભગવાન તેને જરૂર મદદ કરશે, કારણ કે જે મનુષ્યો પોતાની સહાયતા પોતે કરે છે ભગવાન તેને અવશ્ય સહાય કરે છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.